નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ 01/10/2024 આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો ચાંદીનો ભાવ આજે આ પ્રમાણે રહ્યો છે. 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદીના ભાવ. 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે 640 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. તો મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફની અંદર આજે વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વાત કરીશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1760 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, આપણે સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવ પણ જોઈ લઈએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1790 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો અને મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, અને સાથે સાથે મિત્રો બેલ આઇકન પણ દબાવી દો.